હેલો ગાઈસ, 11:45 છે. આપણે હજી જો જાગ્યા, દીકી તો હજી આરામમાં જ છે. એ આવી છે આરામ કરવા, એટલે એ તો હજી સુવાની જ છે. બસ જો નાસ્તા બાસ્તા કરીને ફ્રી થયા તો મેં લાઈ મમ્મીને કંટોલા સુધારી દઉં. સુધાર્યા છે તો મેં કીધું લાઈને જરીક હવે તડકોય મારી જ દઉં, એટલા હાટું હું મૂકવું. બસ જો કુકર ચડાવી દીધું, બધી સામગ્રી રાખી દીધી અને આપણે મીંડા વઘાર કરવા. બસ જો વઘાર કરીને કુકરનું ઢાંકણ કરી દીધું છે બંધ. હવે આપણે જઈશી બહાર. એ ભલે નિરાતે એકલું એકલું સીટી મારતું, બીજું હું. કુકર બંધ કરીને આપણે ગયા બાથરૂમને સાફ કરવા. બાથરૂમ સાફ કરતાં કરતાં આપણને હાથમાં આવી ગયા બોટલ. હાથમાં આવી છે તો હાલ માથું ધોઈ નાખવી, એવડી મોટી છે તો. બસ જો આપણે માથું ધોઈને હજી તો અંદર આવ્યા હતા, દીકરી નાની લઈ આવ્યા હતા ભાગ. બધા મીંડા ભાગ ખાવા. હજી તો ભાગ ખાઈને ફ્રી થયા હતા તો આપણું જમવાનું બની ગયું. બાજરાનો રોટલો, માખણ, છાશ, શાક. મજા આવી ગઈ હો. હાલો બધાય જમવા. હજી તો એ શરૂ કર્યું ત્યાં તો દીકીએ કાલની ઘોડે માખણ વાળી. એને તો માખણ બહુ ભાવ્યું નાનીના ઘરનું માખણ. મીંડી પાછી ઉપાડવા. આજે કાનુડો બનવું છે. મેં બેન રેવા દે, રોજ કાનુડો ન બનાય. એટલું કીધું ત્યાં તો બેન ગરમ થઈ ગયા કે મારે મમ્મીને હું શાક બનાવતા આવડતું હતું, લાવો નાની હું શાક બનાવીને દઉં, જોવો તમે મારા હાથનું શાક. જો 4 વાગ્યા તો આપણે હોઈને ઉઠાને પકડી લીધા બિસ્કિટ. બિસ્કિટ તો ખાવાના, ડૉક્ટર કીધું ખાતું પીતું રહેવાનું, તો હાલો બિસ્કિટ ખાઈ લઈ. આપણે બિસ્કિટ ખાધા ને બેને જો આ ફુગાથી રમ્યા, નાની આરે ગયા હતા લેતા આવ્યા હતા, એ માંડી ફુગાથી રમવા. આપણે બિસ્કિટ ખાધા. બિસ્કિટમાં કાંઈ આપણું પેટ ભરાણું નહીં તો આપણે ફોલી નાખ્યું દાડમ. હાલો દાડમ ખાઈ લઈ. ત્યાં તો બેન આવી ગયા, હાલતી નહીં થા, તારું નથી આ તો મારું છે. નાની મારી હાટું લઈને આવ્યા. બેન લઈ લીધા દાડમને માંડ્યા ખાવા. આપણે જોતા રહી ગયા, બીજું તો હું. જો 6 વાગ્યા તો આપણે થઈ ગયા રેડી. હવે આપણે અહીં આવ્યા છીએ તો રખડવું તો ખરી જ ને. બસ જો આપણે નીકળી ગયા. કાલે ગયા હતા રિક્ષામાં, આજ કીધું રિક્ષા તો નહીં ફાવે, આપણે જો ફોર વ્હીલ. મમ્મી કે વાંધો નહીં હાલ બટા ફોર વ્હીલમાં, બીજું હું. તો અમે નીકળી ગયા ફોર વ્હીલમાં. તમને શું લાગ્યું આપણે જઈ ફરવા? ના રે ના, આપણે તો આવ્યા હોસ્પિટલે. અહીંયા તો બસ જો દીકી રીસાઈ ગઈ. દીકીને નાનીને થઈ ગયા ડખા. દીકી કે લાવો તમારો રિપોર્ટ, આજ તો હું જ બનાવી દઉં ને હું જ વાંચી દઉં. મમ્મી કે ના રે ના બેન, તારે નથી રિપોર્ટ બનાવવો. દીકરી કે ના ને ના, રિપોર્ટ તો હું જ વાંચી, ગમે એ થાય. મમ્મી દી એવા પાછો કે આ રિપોર્ટ વાંચે એ પહેલાં બેન તમારો રિપોર્ટ રાખો તમે. તો આ તો દીકીએ ભાઈ મોઢું ચડાવીને કરી દીધું રોવાનું શરૂ કે મારી ઉપર તો જરીકે નાનીને ભરોસો જ નથી, રિપોર્ટ વાંચવાનો. લાય આપણને એમ છે ડૉક્ટર એટલું કમાણો, થોડોક પાણીપુરી વાળે કમાઈ લે, એ સમજીને આપણે ખાઈ લીધી પાણીપુરી.
બસ જો 8:45 થયા તો આપણે પહોંચી ગયા ઘરે. હવે કરશું રસોઈને જમશું. અને બેને તો સીધું કામ કર્યું આરામ કરવાનું. એ તો આવતા વેત સીધી હુઈ જ ગઈ હોય, એને તો આરામ જ કરવો. મામા ઘરે આવ્યા હતા તો દીકી હુઈ ગઈ હતી. મામાને પછી થોડું ગમે, એને તો મૂંઝાઈને કરી લીધું ટીવી શરૂ, માંડ્યા ટીવી જોવા. હાલો બધા ટીવી. તો બધાને બાય, જય માતાજી, સ્વીટ ડ્રીમ, ટેક કેર. હવે મળશું કાલે મસ્ત મજાના નવા બ્લોગમાં. ત્યાં બાય બાય.